નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાના પૈસા હવે ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. ત્યારે મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે શું યોગ દિવસ પહેલા ખેડૂતોના ખાતામાં વીસમા હપ્તાના પૈસા આવી શકે છે ખરા? અને મિત્રો, સાથે જ જાણીશું જે લાભાર્થીની યાદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે તેને તમે તમારા મોબાઈલમાંથી લાઈવ સરળતાથી કઈ રીતે ચેક કરી શકો તે આપણે લાઈવ ચેક કરી અને તમને દેખાડીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા માટે ખેડૂતોની રાહ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. પીએમ કિસાન યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં સીધા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે આ યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોને ટૂંક સમયમાં આપવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો છેલ્લો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, જાણીએ કે આગામી હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જાહેર થવાનો છે અને આ યોજના સાથે સંકળાયેલા ખેડૂતો તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. નિયમો મુજબ યોજનાનો દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે જૂન બે હજાર ચોવીસમાં સત્તરમો હપ્તો, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અઢારમો હપ્તો અને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો. મિત્રો, તેવી જ રીતે વીસમા હપ્તાનો સમય જૂનમાં છે. તે જ સમયે એવું માનવામાં આવે છે કે આ હપ્તો યોગ દિવસ પછી જાહેર થઈ શકે છે. જો કે સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે લાભાર્થીની યાદી જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, આ લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ તમારા જ ફોનથી સરળતાથી કઈ રીતે ચેક કરી શકો તેને આપણે લાઈવ જોઈએ. તો મિત્રો, લાભાર્થીની યાદીમાં નામ ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે તમારા ફોનની અંદર ગૂગલની અંદર જવાનું રહેશે. મિત્રો, ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે P M Kisan dot G O V dot in પર. મિત્રો, તમે ખાલી પીએમ કિસાન લખશો તો પણ તેની વેબસાઇટ આવી જશે. મિત્રો, જે સ્ક્રીન પર તમને સૌથી પહેલી વેબસાઇટ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરતાની સાથે જ તમારે સામે પીએમ કિસાન યોજનાનું ઓફિશિયલ પેજ ખુલી જશે. મિત્રો, તેમાં તમારે થોડું નીચે જવાનું રહેશે. મિત્રો, તમે થોડું નીચે જશો તો તમને એક વિકલ્પ દેખાશે, લાભાર્થીની યાદી. મિત્રો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે જેવું લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલશે, જેની અંદર સૌથી પહેલાં તો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, રાજ્યની અંદર આપણે ગુજરાત સિલેક્ટ કરી લઈએ.
ત્યારબાદ મિત્રો, તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. મિત્રો, તમે સરળતાથી તમારો જે જિલ્લો હોય તે પણ સિલેક્ટ કરી શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે બ્લોક પસંદ કરવાનો રહેશે. મિત્રો, બ્લોકની અંદર તમે તાલુકાનું નામ પણ નાખી શકો છો. મિત્રો, ત્યાર પછી તમારે તમારા ગામનું નામ દાખલ કરવાનું રહેશે. મિત્રો, જે તમારું ગામ હોય તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, સિલેક્ટ કર્યા બાદ તમારે રિપોર્ટ મેળવો પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે રિપોર્ટ મેળવો પર ક્લિક કરશો એટલે તમારા ગામના લાભાર્થીની યાદી તમારી સામે આવી જશે. મિત્રો, આ લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ ચેક કરી શકો છો. મિત્રો, જો આ યાદીમાં તમારું નામ હશે તો તમને પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાના પૈસા અવશ્ય મળશે. અને મિત્રો, આ લાભાર્થીની યાદીમાં તમારું નામ ન હોય તો તમારે શું કરવું જોઈએ તેના વિશે આપણે આગલા વિડીયોમાં વાત કરીશું. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ આ માહિતી મેળવી શકે. અને મિત્રો, આવી જ રીતે નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.